નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકોને જે સપ્ટેમ્બર મહિનાનો જથ્થો મળવાનો છે તેની અંદર ફેરફાર થયો છે, તો ચાલો જાણી લઈએ કે શું સમાચાર છે. રાજ્યના નાગરિક પુરવઠા નિગમ દ્વારા મિલેટ ફૂડને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાથી ફરી રેશન કાર્ડ ધારકોને 2 કિલો બાજરીનું વિતરણ કરશે. જોકે આ માટે કાર્ડ ધારકોને દર મહિને જે 3 કિલો ચોખા મળતા હતા તે ઘટાડીને 1 કિલો કરી નાખવામાં આવ્યા છે. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ રેશન કાર્ડ ધારકોને 2 કિલો ઘઉં, 2 કિલો બાજરી અને 1 કિલો ચોખા અપાશે. ચોમાસામાં બાજરી આપવાની શરૂઆત કરાશે. બીજી તરફ રેશન કાર્ડના દુકાનદારોને સપ્ટેમ્બર મહિના માટેનો જથ્થો લેવા માટે ઓનલાઈન ચલણ ભરવા તંત્રના અધિકારીઓ દ્વારા તાકીદ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ સમાચાર હતા. તો આવતીકાલે ન્યૂઝપેપરની અંદર પણ તેની જાહેરાત દર મહિને આવતી હોય છે પહેલી તારીખે, ત્યારે પણ અમે તમને માહિતી આપતા રહીશું કે શું સમાચાર છે. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો અહીં મિત્રો, જે 3 કિલો ચોખા હતા તેની જગ્યાએ હવે 1 કિલો અને તેની જગ્યાએ 2 કિલો બાજરી આપવામાં આવશે એવા સમાચાર મળી રહ્યા છે.